જય માતાજી, જય બાબા રામદેવ પીર મિત્રો. અને મિત્રો, જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો પછી લીલા લહેર જ હોય ને. તો મિત્રો, અત્યારમાં હે ને સાડા આઠ ઉપર થોડોક ટાઈમ થયો છે, આઠ ને ચાલીસ મિનિટ થઈ અને આપણે જાહેરમાં પાણી ચાલુ કરી દીધું. ચાકર તો પીરો હે ફૂલમ ફૂલ, એમ તો પાય પલળી જાય લુગડાય હાલી એટલે, પણ બહુ મોટી નથી એટલે વાંધો ન આવે, આટલેક લગ પલરે. એટલે જો આ પહેલાં જ કેરામાં આવે છે. આ બે આડી એરિયા ને એ તો મેં કાલ પાઈ દીધા હતા. આ અહીંયા ચાલુ થાય છે, આ ત્રણ આડિયા અને આવડો આ ભાગ. ને જાહેર આમાં જો અહીંયા અંબોર નાખી ઓટલેક લગી હવે શેઠે બાકી નવરી થાય છે ને મોહનની મમ્મી પછી આવશે. અત્યારે મેં ઓઇલ પા વહી છે એક ભારો હુકો નીણ વાટો અહીં ક્યાંક છે જો રે હાલી જાય. એટલે એવું બધું કામકાજ છે. અને મેં કીધું અત્યારમાં પાણી ચાલુ કરી દઉં ને તો તડકો ન થાય ને એટલે ત્યાં હે ને પાણી ખૂટી રહે. બપોર પછી ઘડીક વાળવું પડે, કલાક દોઢ કલાક કે બે કલાક. બપોર પછી કાલે આવડું વાયરું હતું, બાકી બપોર મોર ઘઉં પાઈ દીધા. એટલે કાલ એક દિવસમાં ટાંકામાં જરાય ટોક નહોતો ને તો એ ઘઉં પી રહ્યા અને બે આડી આ પી રહ્યા, એટલું પાણી હતું. કારણ કે આમાં લીલું લીલું હોય ને એટલે પાણી ખાય સારું. જો એટલે જાહેર કે હાઈ ક્લાસ મજાની થઈ જાય ને કંઈ ઘટે જ નહીં એવી. ઘઉં એવા જામી ગયા છે. થોડાક દોલા રોજડાએ ખૂંદી વાર્યું ને ત્યારે એવું લાગતું હતું, પણ હવે વાંધો નથી, આપણી વાડી હાઈ ક્લાસ લીલી સમ જેવી થઈ ગઈ છે. જોઈ લ્યો. ધોરિયામાં સેવર આવે, કાલ ટાંકો હાવ ખાલી થયો ત્યાં લગ પાણી વાર્યું હતું એટલે ધોરિયામાં અત્યારમાં ઘડીક સેવર આવશે. આજ તો હે ને વાલે ધીમો જ મેલો કીધું હે ને, વધારે વાલ મેલો ને તો આમાં એવું થાય, એક તો શીકણી માટે ઓલપા જઈને છે અડધા ખેતરમાં થોડુંક રેતી જવું, અહીંયા નાકાવાળાને મજા આવે, પણ ઓલપા શીકણી માટે છે ને અહીંયા કણ નાકાવાળાને છે ને જરાય મજા આવે ને, પાવડો દાબી દાબીને ધરે પાવડે સોટી જાય. એટલે વાલ ધીમો ધીમો મેલો હે, એટલે કીધું હે ને વારવાની મજા આવે ને થોડીક નિરાંત રહીએ, નકર તો અત્યારે અત્યારમાં ટાઈટ તો ટાઈટ નહીં ઠેકાણ પરસેવો વારી દઈએ. કોટ તો તોય જો અત્યારમાં હે ને એમને એમ રખડતા હોય ને તો કોટ પહેરવાની જરૂર પડે, આ પાણી વારીને એટલે કોટની જરૂર પડે નહીં, કોટ કાઢ નાખવો પડે, નકર મંડે ગરમી થવા. એટલે આ પાવડાની તાકાત એવી છે સમજો, મંડે ગરમી થવા, ટાઈટ બાઈટ તો ક્યાંય જાય ખબર ન પડે. મિત્રો સાડા અગિયાર વાગી ગયા અને જો પાણી આપણે કરી દીધું બંધ, કારણ કે પાણી જ ખૂટી રહ્યું ટાંકામાં. અને બારક વાગે ટેટકો ચાલુ કરીશ, તો અત્યારે ચાલુ કર્યો તો હાલે જ ખરું. આ એક આડીઓ હું રહી ને બાકી છે બીજી બધી જાહેર પી જઈ અહીંથી નાખી ને આવી જ રીતનું આ બધી એક આડીઓ બાકી છે અને આડા બે કેરા.
તો એટલું પી હોત ને જાત, પણ અત્યારે આ બધા નાકા એવા આકરા છે ને, મેં તમને વાત કરી શીકણી જમીન, એટલે થોડોક થાક્યો હું, તો કરી દીધો વાલ બંધ ને હવે ઘરે આવેલો જો કીધું આટલું બપોર પછી વારીશ. દોઢ વાગી ગયો ને અત્યાર લગી વાટ જોઈએ, બીજા આવ્યા હતા બેસી ગયો તો ને અત્યારે દોઢ વાગે વિડીયોમાં આવી ગયો. બોલે ન બોલે એ કાંઈ મને ખબર નથી, બાકી અત્યારે આવી ક્યાં જતી,
રખડો બખડ્યું લઈને હાબુ લોટા લઈને વાલે વહી.
ક્યાં રખડવા
જય માતાજી, જય બાબા રામદેવ પીર.
લુગડા તો
લુગડા ધોવા ગયા હતા અમે. લુગડા ધોવાની જાય જ છે. ભૂખ એવી લાગી પણ અહીંયા કોણ પાટ લઈને વાહે આવ્યું, કોઈ આવ્યું નહીં.
મારા જો મેલા લુગડા એમને પહેરે એ કીધું નહીં વહી જાય.
લુગડા જાજા હે
મારે ક્યારે આવે તો હાથે ધોવું થાય,
હાથે ધોવાના તમારે. કેવા હાથે ધોઈને હાથે ધોઈને કેવા તૂટી જતા હોય.
મારે હાથે ધોવાના. અને શાક બનાવ્યું જતો હવાનું બનાવ્યું એવું નકરે આર જ થાય,
હવે સવારનું શાક બનાવ્યું. હું તમારા હારો અહીંયા હતી.
નકરે આર જ થાય. એટલે બોલ બપોર શાક કરતી મસ્તીનું હતું, હવાર બનાવીને મેલ દે કાયમ ટાઢું ખવડાવવાનું.
હમ હારા જ થાય. કાંઈ વાંધો નહીં. જો પાણીનો વારો આજખોલ આવવા દ્યો.
હવાનું ટાઢું
પાણીનો વારો બરોબર આવે ને એટલે બપોરે શાક કરવાનું ચાલુ કરવું. આપણે વેવ હોય ગયા વાગે પાણીને વારો ઢોરાઈને પાણી નીણી ને વાટે અને નાખવાની નહીં નીણ.
માર હાથું નહીં નાખીશ.
આપણે હે ને અગિયાર વાગે આવતું રહેવાનું રાંધવા.
હમ
ઊનું શાક ને ઊની રોટલી. હવે રે ઊને ઊનું પડામાં એકનું કામ નહીં થાય.
જો બાય યસ ખાવા.
તમારે હારો એક પડામાં કામ કરાવવાનું હોય અને પાછા વળી લે ઊનું શાક ને ટાઢું શાક.
હમ
ભૂખ લાગી સંધું ખાવું પડે.
બોલમાં બોલમાં નકર ડખો થઈ જાય.
ડખો થાય જ ને. લુગડા થઈને નહીં થાકી જાય. તમે થાકી ગયા ન કહેતા.
ડુંગળી હે ખાવી, ડુંગળી. જો
મારું છે જ નહીં, એટલે એક છોડો આવે છે, વળી જડી જાય.
હવે વાલો કોને બાઈ ગોતી.
બા કણ ગયા તા ગોતવા મોટા આમ
હમ
પણ વાવી જ નથી, કોક કોક છોડો
રંજાભાઈ ઓલા
વાલો ટમેટાનું શાક હે
આ.
થોડાક વટાણા લીધા તી હે ખબર ટમેટા હોય
એ છે તો સારું લે. વટાણાના બે દાણા હોય તો મને શાક ભાવે.
તો નતું કહેવાનું તો ન ખાત ને.
ખાસ તો ખરું જ ને, ભૂખ કેટલી લાગે.
એમને આજ સાંજે જ ખાલી શાક બનાવી વટાણા, ન કરે તો બીજું શાક હોય તો કેમ ખાઈ લે.
પાણી એક આડિયો જ રહેવા દીધો, બધી વાર નાખ પછી ભૂખ ન લાગે
એ વાલ બંધ તો કરીને લુગડા ધોવા જઈ કેટલી હોય અગિયારમાં સાડા અગિયારે હું જઈ લુગડા ધોવા.
એવું હતું.
અત્યારે કેટલા વાગ્યા?
દોઢ
દોઢ વાગ્યા. દોઢ વાગ્યા લુગડા ધોઈને વિચાર કરો કેટલા લુગડા છે.
બે કલાક અમે ઓલા આવ્યા હતા ને ગપ્પાટા માર્યા
હા તો એટલા ગપ્પા ઠેકે છે. આવતું ને આમ લુગડા ધોવા ખબર પડે.
ના એવું.
હું પાણી વાળા તમારે શું લુગડા ધોવાનું વાળું કરો. કેમ લુગડા ધોવા ખબર છે બાયુને ખબર હોય કેટલી ઝડપે.
હાલો બપોરા કલાક વાતો નહીં ખૂટે,
પછી એમ કે લે કેટલી વાર લાગી, હાથ દુખો, આ લુગડા તું એમ ધોતી છે. રસનું બકડ્યું આપણું રહ્યું ને અઢારી એ આખું ભીરું માન બકડ્યું શેરડ્યું એટલા લુગડા હતા. પછી હાથ દુખવાનો મને બુરાસ ગમવાનું લુગડા ધોકાવાનું.
બોલવા જ મને કેટલું બોલવા.
હવે ખાવા મનું હાલો હાંડે બપોર રખો.
હાલો જતા રહી રહીને એ ઘડીક જ હોય. પટલની કોડી ક્યાં લગી હોય?
એ ના પાડે છે,
પાથર લગી.
ના પાડે તમે બોલ બોલ જ કરે.
પટલની કોડી ક્યાં લગી હોય? પાથર લગી.
કઈ વાંધો નહીં, હું જોઈ શકતા.
વાગ્યા સાડા પાંચ નહીં, સોરી હવા પાંચ જ છે, સાડા પાંચ નથી થયા, ખોટું બોલાઈ ગયું. એટલે પતાવી દઉં.
પાંચસો.
હવા પાંચમાં એક મિનિટની વાર છે, પાંચ ને ચૌદ જ થઈ ગયા ને અમારો મોહન આવી ગયો. એ આવી નથી ગયો, હું લઈ આવ્યો હું, કાંઈ આવતો નથી. ક્યારેક હાલીને આવે ને લેવા જ જવું પડે.
हेलो गाइस, हम आ गए हैं पढ़ाई करके।
અને બા જો કાગળ વાંચવા મીંડા.
અને
વાંચતા આવડે બા?
હા છે
હા, ઇનામની ટિકિટ જોવે, ડ્રોય વહી ગયો.
ચાર ના. હા, પાંચ. આટલા જે હોય, આટલા જ હોય, એમાં કેટલા નામ નાખે એને આવે, કોક કોક ને આવે.
હા હા એ હા, કોક કોક ને આવે
એ દાદલા હોય,
જાજા, એટલે એક કોક વસ્તુ જાજી.
દાદા હોય ત્યાં કામા તા થોડાક જ છે.
હા, એમાં એવું આ દસ સાયકલ હે,
હા હે
પછી આ ત્રી ઘડિયાળ હે, એવું બધું.
હા જો હા હા
આ ઓલો જો વિશુ રાજપૂત યુટ્યુબર, મામાદેવ ના ઓલે ડ્રો કર્યો હતો ને, થયો કે ન થયો કઈ ખબર એને હું મોહન
ચલો ચલો કે પૂરું કે ઉખાણો થઈ ગયો.
એવું હતું? ના ના, અહીંયા કઈ નથી નથી ખબર વગર ન કહેવાય ને.
એ રાખવામાં જ નાખી દેવાનું. આ તો આ ગાય નાખી
વાતો કરતા એટલે નો માણા વાતો કરે.
જો આ
વાતો તો બધા અરે એમાં કઈ વાતો ન માની લેવાય.
કયા ડ્રો કયા વરી હારા થયા હે? એક એમ સક્સેસ નથી થયા,
ભૂસામાં ખોવાય કરીને
એટલે ડ્રો ની હે ને હમણાં ધડધડી હાલે, આપણને એમ થાય ટિકિટ લઈ ડ્રો થાય છે, ડ્રો જ ન થાય, કરી શું લેવું?
એક ડ્રો થયો,
એટલે હવે ટિકિટ લેતાય બીક લાગે. હવે કોઈ ટિકિટ દેવા આવતું જ નહીં, કારણ કે બીક જ એટલી લાગે, ખોટે ખોટા પૈસા કમાતા ન હોય ને એથી જજે ટિકિટમાં નાખ દઈ.
બીક નથી લાગતી, ધોકા દેવા હવે.
અને આમ તો અમને થોડોક શોખ હોય અમારે લેવી ને તો જ લઈ, કાંઈ એમ તમે કયો ને એમ થોડા લઈ લે.
કાંઈ લાગતું નથી ને બળિયા લાગે એવું થાય.
આ તો અમને થોડીક લાલચ હોય કે કંઈક લાગશે એવું હોય, એવું મેં કહી દીધું.
હું ના જ પાડું, ટિકિટ લેવી જ નથી. તો આ વારી ઘડીએ ટકકી ના બેઠા
હા, કાંઈ નહીં, તને એમ થાય કે હમણાં કંઈક લાગી જશે ફોર વ્હીલ પર.
શું લાગે હે? ઠેકું આવે, ઠેસ આવે તો શોટ ઉકળી જાય પગમાં, અંગૂઠો તોડ નાખી, કાંઈ નથી થતું.
હા, ફટ દે ટિકિટ લઈ લઈ, આમ તાર ત્રણસો કાઢીને દઈ દે નો
જો આ રહ્યું, આમાં નામ જ છે પપ્પા.
હવે જાવા દો ને દયા થાવમાં.
અય પપ્પા, આ રહ્યું, જો આ રહ્યું
પૈસા માર દેવાનો. હા
પૈસા કીને દેવાના?
નામ.
મેં કોઈ નામ જ નાખ્યું.
એ જો જો આમ જો એમ કે નથી લેતા, આમાં કોનું નામ વાંચીને બતાવો. હાલો જા, આ વેસુ રાજપૂત ના ડ્રો ની શું આમાં નામ છે?
વાંચીને બતાવ, પણ મેં ના નથી પાડી, મારા નામની ટિકિટ ન લેતા. શું લખો લખો,
છે ને?
વસંતબેન,
હા એમ છે ને
નામ
વસંતબેન.
પણ મને લખતા નથી આવડતું.
નહીં કઈ
મેં નથી લીધી હો નામ મારું.
ભાઈ, એમ નહીં, નામ કોનું છે?
પણ તમે આજ શું કીધું કે તાર નામની ટિકિટ લ્યો, મેં મારા નામની ને બીજા ગમે તેની નામની લ્યો. છેલ્લે કીધું ભેંસું બાંધી ની લ્યો, પણ નામ મારા નામની ટિકિટ ન લેતા.
એટલે આપણે ડ્રો વિશે ડ્રો વિશે ડખો થઈ ગયો.
તોય પાછું મને આમાં એવું થાય ને, ડ્રો અહીંયા થાય ને ઝઘડો અમાર ઘરે થાય એવું થાય છે. શું કઈ લાગે નહીં કે લે ભમરારી ને આવીને તેવી કાંઈ લાગ્યું નહીં, આને ટાઈમ ની ટિકિટ જ ન લે.
એમાં એવું તો આ ટિકિટ રહી ને એ નતું નામ, એ કે મારું નામ તો લખતા જ નહીં, મેં તારા હાર લખ્યું હતું એટલે હું સાચું બોલી જાઉં એમ, હું
મેં ના જ પાડી હતી.
મેં લખ્યું તું, મેં લખ્યું તું.
સાચા બોલો હોઉં ને એટલે ત્યાં લખ્યું હતું ને. હા એમ,
મેં કીધું ભેંસું બાંધીને ભેંસું નામ નહીં લ્યો,
હા મારા નામની નહીં,
માર નામ ની નહીં, તોય માર નામ ની લીધી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે તને કાંઈ નહીં લઈ દઉં, કાંઈ લઈ નથી દેવું,
કાંઈ લેવું નથી મારે. આ છે એટલું વાપરવા દેતે ઘણું.
કાંઈ લઈ નથી દેવું,
ખોટે ખોટું લાઈન બરાતરા કરવી હે એવું નથી.
કાંઈ લઈ નથી દેવું, લઈ નથી દેવું, નથી લઈ
શું લઈ દીધું?
એ ભાઈ નથી બાજુ
દેવું,
શું લઈ દીધું?
હવે.
નથી લઈ દેવું.
મોહન કે ભાઈ બાજુ લાભ મૂકવાનું, મોહન કારો થઈ જાય હો. અમને બે ને ક્યારેક ડોટા અમે બે બાજી ને એટલે હવે બાંધ થાવ ને એમ કે
એ આ છોકરો રહ્યો ને, આ છોકરો રહ્યો ને ક્યારેક ક્યારેક અમને ડોટા, ક્યારેક આના કાન હોય છે માથું કરી નાખ
કાન વિશે જ માથું હોય, કઈ ઓયડા કોઈ માથા ન હોય. એ જો બે બાજુ કાન ને વચમાં માથું હોય તમે કેમ આમ થયું હોય એમ છોકરા
આપણને. નહીં હો
એ તમે
કે
સવારે એવું કાંઈ નથી.
કયો છો?
હવે જો હમણાં ભણવા વાળા છોકરા આવશે ને, જો અમારે મેટ્રિક પાસ બોન આવી ગયા, ભણી ગણીને હોશિયાર. હું ભણ્યા?
પેપર લખ્યું.
પેપર લખ્યું છે એનું
ઓલ પરીક્ષા દેવા જાના તો નીનું એટલે લખાય.
એનું કયા વિષયનું કે બધા આવી જાય કે વિષય વિષય કઈ એમાં ન આવે બધાય?
હા, બધાય.
સારું લ્યો, કંઈક ભણો ગણીને હોશિયાર થાવ એટલે પોઈદરા નો હારવા પડે, નકર પોઈદરા હારવા પડે હો.
ના,
હા હે હે
મમ્મી મમ્મી આમાં કોણ?
કાઢે મેલી તાર મમ્મી ને કાઢે મેલી.
ના, આમાં તો આ કોણ છે?
એ તેનું ભૂત હે.
હું તો એમ જઈશ
આ ભૂત.
એ કે મારા મમ્મી કે તાર મમ્મી ને કાઢે મેલી એમ.
પપ્પા ગણે બાપાને રેન ટાઈટ વાય હે.
હવે તો.
આખું કેવડી ફાડે
હમ
એ તો પાડે, આંખું ન પાડે, આંખું હોય તો.
ગણા બાપા દેવા જાય જ્યાં એક એને ગલું માંદું પડી ગયું હે.
હા છોડી.
મોહનભાઈ દૂધ પાય હે, પીતું નથી. આ રખડતો તો નહીં,
શી ખબર.
હું તો દૂધ ભણો હોય, મેં ક્યાંય દેખ્યું નહીં,
આયા જ બેઠું મેં વારી આય
દૂધ નથી પીતું, નકર તો રોટલી હોય તો કયો ઘા ખાઈ જાય.
લે ટાંકામાં પડી ગયું તું.
ટાંકામાં પડી ગયું તેરું નું માંદા જેવું થઈ ગયું. કા આજે થઈ છે ખબર પડે ત્યાં કંઈક ખાવા માંડશે, નકર ગયું ટાઈટ નું.
ટાઈટ લાગી જાય કે પડી ગયું.
ટાઈટ બહુ પડે ને જો કાંઈ ઓથ આવે એવું સારું હે, પણ ટાઈટ તો કોઈને કોઈ હગી થાય નહીં, બધે એટલી ટાઈટ નહીં પીવો. મોય હાલવા ગયો, હાલશે
લે લે લે
પેલે લે નહીં પીવી.
મોઢું જ કેમ ઓલું ગરું બંધ થઈ ગયું એમ કરે,
ચીનુ મીનુ, એ ચીનુ મીનુ, કાલે મેં નાખ્યું ને રોટલો તે નો ખાતો.
પૂરું થઈ ગયું તેનું મને. હમ
હા થોડુંક સખા ને એટલે ખબર પડે.
સખાડ્યું તું.
એટલે સાઈખ ને એટલે મીઠું લાગે છે.
લેને
કાંઈક લાગી ગયું.
નથી ઉતરતું નહીં, નકર એ મેલે
હા હા એટલે એ જીભડી કાઢી
એ જ કાઢે.
લેને લેને ભૂરા.
બા કે કૂતરું છે હમણાં બા ખારા થાય. કૂતરાનું દૂધ પાવ જાય, પાવ તાજા કરો એમ કે બાપા હતા ને તો એ બહુ મોહન ને ખારા થતા હો.
હમ
આ કર લે બાવળ.
કૂતરાનું દૂધ પાક રોટલા નાખીને ભેગા હુવે ઘરમાં લઈ જા, ઘરમાં ઘરમાં હુવે ભેગા. એ એ એમ ઘરમાં ઢોરા હે લા
ઢોરાય નહીં મોહન, એ
પીવે હે.
હે પીવે હે.
પાનક થઈ
લે
નહીં. વાગ્યા હવા છ, હવા છ એ જે સુરત દાદા હાથમાં ગયા હે ને એને દોઈ બોઈને જો નેણ બેણ નખાઈ ગયું કમ્પ્લીટ. હવે એને વારું ઢોરાને દઈ દીધી, હવે અમારે વારુનું કાંઈક તૈયારી કરવી જોઈશે.
હા ભૂંડી થઈ જાય મારા થોડે મોટી થઈ ગઈ.
કોણ તું?
બળિયો લેવા જાય છે ખબર
તે તમે બળી ઓલે ને તો કાલ તો ધોકાવતી જ પેંચ.
તે દોવા ન દે, ધોકાઈ ન ધોકાઈ મરતો હે ને મોહન ખારો થઈ ગયો.
એટલે પેંચ ફૂંડી તું?
હું જ કહેવાય ને ઊભી ન રે એટલે પછી ભૂંડી કોણ?
હા, એમ તને મને રોટલા કે
હું
હશે સારું હાલ
તો તમે કીધું ને
રોટલા કડેલ વારું કરી લે,
મારે આમ તો રોટલા નથી કરવા, ખારું થઈ જવું.
એમ નથી કરવું. હાલ આપણે વિડીયો પૂરો કરી નાખીએ. ચાલો વિડીયો ગમ્યો તો લાઈક, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ.
અને શેર
ફરી મળીશું નેક્સ્ટ વ્લોગમાં, નેક્સ્ટ વ્લોગમાં.
એવું પછી બોલતા ન હોય. નેક્સ્ટ વ્લોગમાં.
ત્યાં સુધી બધાને જય બાબા રામદેવ પીર.
જય માતાજી, જય બાબા રામદેવ પીર.